સુલતાનપુર ગામમાં નવદુર્ગા ગરબી મંડળ 100 વર્ષથી પણ વધારે થયા ત્યારે પણ અખંડ પરંપરા જાળવનાર નાર નવદુર્ગા ગરબી મંડળ ભાઈચારો અને સંસ્કૃતિ સાથે નવરાત્રીનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. ગોંડલ તાલુકાના સુલતાનપુર ગામે નવદુર્ગા ગરબી મંડળ દ્વારા છેલ્લા 100 વર્ષોથી પણ વધારે પ્રાચીન તથા અર્વાચીન ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. વિશેષતા એવી છે કે અહીં દર વર્ષની જેમ ભૂવા રાસ તેમજ નંદ મહોત્સવ તેમજ નાટકો તેમજ અવનવા રાસ તેમજ અવનવા નાટકોનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. તેમજ 9 દિવસ બાળાઓ પરંપરાગત પોશાક ધારણ કરીને લોક સંસ્કૃતિને ઉજાગર કરે છે. નવરાત્રી પૂર્ણ થયા બાદ દશેરાના દિવસે ગામના દાતાઓ તથા ગરબી મંડળ દ્વારા બાળાઓને ભવ્ય ઇનામ વિતરણ કરવામાં આવે છે. સાથે સાથે દશેરાના દિવસે યજ્ઞ પણ કરવામાં આવે છે, જેમાં ગામ લોકોની બહોળી હાજરી રહે છે. સાતમા આઠમા નોરતા દરમિયાન ભવ્ય ભૂવા રાસ તેમજ નંદ ઉત્સવ તેમજ સાંસ્કૃતિક રાસ તેમજ અન્ય રાસ ગરબાની રમઝટ બોલાવે છે. વિશેષતા એવી છે કે અહીં ગરબા બાળાઓ જ ગરબા રમીને પરંપરા જીવંત રાખે છે તેમજ દરરોજ જુદા જુદા રાસનું આયોજન કરવામાં આવે છે. સુલતાનપુર ગામનો આ ઉત્સવ માત્ર ધાર્મિક વિધિ જ નહીં પરંતુ ભાઈચારો, પરંપરા અને ભારતીય સંસ્કૃતિનો જીવંત મેળો ગણાય છે. તેમજ 9 દિવસ સુધી માતાજીની પૂજા અર્ચન, દુહા છંદની લોકોમાં એક અનોખી ચાહના છે. રિપોર્ટર રોહિત દેગામા, સુલતાનપુર.
નવદુર્ગા ગરબી ચોક, સુલતાનપુર. અમારા સુલતાનપુર ગામની અંદર વર્ષોથી આ પારંપરિક રીતે મા ભગવતીના નવલા નોરતાની ઉજવણી થાય છે. શારદીય નવરાત્રિ એના ઉપક્રમે આ ચોકની અંદર આ ગરબીની બાળ મંડળની બાળાઓ ખૂબ જ અલગ અલગ ભાતીગળ રાસ ગરબાઓની તૈયારી કરે છે. ઇતિહાસની વાત કરી તો ઘણા વર્ષોથી, અમે નાના નાના હતા ત્યારથી આ ગરબીની અંદર ખૂબ જ ગ્રામ્યજનો સાથ સહકારથી આમાં ભાગ લેતા, તન મન ધનથી સહકાર આપતા, તન મન ધનથી સહકાર આપતા અને પારંપરિક રીતે આ ચોકની અંદર વિવિધ અલગ અલગ નાટકો પણ ભજવાતા, જેવી અમને નાનપણની એવી સ્મૃતિ છે. બીજું તો મા ભગવતીના નવલા નોરતાની ઉજવણીમાં બસ માતાજી ગામનું કલ્યાણ કરે, ગામની અંદર મા ભગવતીની કૃપા મળે એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના.
આજે સુલતાનપુર, ગોંડલ તાલુકાનું સુલતાનપુર ગામ અને મધ્યમાં આવેલું નવદુર્ગા ગરબી મંડળ આજે ઓછામાં ઓછા 100 વર્ષ થયા આજે નવદુર્ગા ગરબી મંડળ ચાલે છે. અહીંયા બાળાઓ <clears throat> તન મન ને ધનથી રાસ લે છે.
ને સ્વયંસેવકો તન મન ને ધનથી આજે માતાજીની પ્રેરણાથી આજે સરસ મજાની સેવા આપી રહ્યા છે. દશેરાને દિવસે માતાજીનો યજ્ઞ થાય છે અને ગામ લોકો દર્શનાર્થે અહીં નવદુર્ગા ગરબી મંડળમાં પધારે છે. બીજું કે આજથી 40 વર્ષ પહેલાં અમે જોયેલું છે કે આ નવદુર્ગા ગરબી મંડળની અંદર નાટક ભજવાતા, બહુ સરસ મજાના રામ રાજ્ય છે, તેલૈયાનો ખાંડડીયો છે, એવા સારા સારા નાટક ભજવાતા ત્યારે આખો ચોક આખો ભર્યો હોય કે બેસવાની પણ જગ્યા ન રહેતી. આટલું જૂનું છે. અમને તો નાના નાના હતા ત્યારની વાત કરી છે કે ત્યારે અમે નાટક પણ અમે જોયેલા છે. એટલે આ નવદુર્ગાનું
તારા વાઘને, તારા વાઘને પાછો વાળ રે, ઓ મારી અંબાજી માતા, ઘરથી ઉતરો વાઘ રે, ઓ મારી અંબાજી માતા, ઘરથી ઉતરો
વાઘ રે, અમારી અંબાજીમાં.
તારા વાઘને, એ તારા વાઘને, એ તારા વાઘને, એ તારા વાઘને પાછો વાળ રે,
ઓ મારી અંબાજીમાં. તારા ડુંગર તે ઉતરો વાઘ રે, હે મારી અંબા.